Good morning and જય શ્રી રામ. હવે આપણે આવી ગયા છીએ સ્કૂલેથી પાછા અને અહીંયા મમ્મી રેતી હારે છે અને હવે આપણે જઈશું પપ્પા પાસે. મારા આજના બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે નીકળી ગયા છીએ અને અહીંયા મામા ચણતર કરે છે. અને હું મામી પાસે જઈ તો મામી અહીંયા વાટા ભરે છે. મામી કે મારે બ્લોગમાં આવું છે, તો મેં કીધું હાલો લઈ લઈ. મામીને બ્લોગમાં લઈ લીધા. હવે અહીંયા તો મામી વાટા ભરે છે અને અહીંયા આટલું ચણતર થયું છે, જોઈ લો આપણે. અહીંયા એટલું થયું છે, અહીંયા પપ્પા કામ કરે છે. હવે આપણે જઈશું ઇન પા, થોડીક વાર લાગશે, થોડુંક આઘું છે. અને હવે નીકળી એની સાઈડ. સામે ટ્રેક્ટર પડ્યું ને ત્યાં કામ કરે છે. અને હવે આપણે નીકળશું અહીંથી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે નીકળી ગયા છીએ પપ્પા પાસે જવા. અહીંયા ગાડી પડી છે અને હવે અહીંથી આપણે જશું પપ્પા પાસે. નીકળી ગયા છીએ હવે. થોડોક ફ્રેન્ક થઈ ગયો. આપણે આવી ગયા હતા હોય છે, પપ્પા પાસે નહોતું જવાનું. મેં કીધું થોડોક ફ્રેન્ક કરી લઈ. અહીંયા વિકાસભાઈ મોટર ચાલુ કરે છે. આપણે અહીં ઊભા છીએ લીમડાના સાંયે. હવે વિકાસભાઈ અહીંયા બેઠા છે અને આપણે જઈશું હવે હોજે. આવી અહીંયા હોય છે, અહીંયા ઝાડવા ફરતા. એમ કેનાલ જેવી જ છે, આમ સીધે સીધી લાંબી. અને હવે આપણે નીકળશું પાછા. આમ કેનાલ જેવી જ છે. હવે નીકળશું આપણે.
હવે નીકળી બસ થોડીક વાર. અહીંયા મોટર છે. આપણે સ્ટાઇલ તો મારવી જ પડે ને થોડીક. આમ તો આપણે સેલિબ્રિટી રહ્યા ને. અહીંયા આવો પ્લોટ છે આમ આમ. અને હવે આપણે ધોળામ ધોળ જઈએ. હોટ તો મારાય ફાટી ગયા થોડા. અહીંથી આમ રસ્તો જાય છે, આપણે જઈશું હવે. અહીંથી આમ જમણી બાજુ વરે છે આ રસ્તો, અહીંયા આપણે વરશું પણ. સામે મામા કામ કરે છે. હવે જઈએ એની બાજુ. હવે આપણે પહોંચવા જાય થોડીક જ વાર. હવે આપણે આવી ગયા હતા પાછા ચીકુડીમાં. અહીંનો તમે ખાલી વ્યૂ જોવો, આમ નેક્સ્ટ નંબર વ્યૂ. હવે થોડાક આપણે અંદર જઈશું. અહીંયા મોર પણ ઘણા બધા હોય છે. આપણે મોરને થોડોક આમ કેમેરામાં લેવાની ટ્રાય કરશું ઝૂમ કરીને. તો હવે આપણે જોઈશું મોરને. ઝૂમ કર્યું જેટલું થાય એટલું. હવે મોર જોઈને નીકળી ગયા છીએ પાછા આપણે. હવે ચીકુડીની બહાર નીકળશું. ચીકુ કેટલાકને ભાવે કોમેન્ટ કરી દો જરીક. હવે નીકળી, અહીંનો તમે ખાલી વ્યૂ જોવો. નીકળવા જાય છીએ આપણે બહાર. હવે ઘણો ઊંડો હોઈ ગયો તો ત્યારે મોર જોવા મળ્યા.
આ શું અહીંયા? આ તો આપણે અંદર આવી ગયા લાગી બહુ. આ ઓછા ઓલું હે, ફાઈબર જેવું આવે ને ઈ. હવે નીકળશું આપણે, જવાનું છે. હવે આપણે નીકળશું. ઝાડવા બહુ પાછા અહીંયા જોઈને હાલવું પડે, નકામું ટકો તૂટી જાય. હવે નીકળવા જાય અહીં બારા. હવે જો બસ નીકળશું. હવે નીકળી ગયા છું આપણે ફાઇનલી બાળા. અહીંયા કૂવો છે ને સામે ટ્રેક્ટર પડ્યું, ત્યાં કામ કરે છે પપ્પા નહીં. હજી પપ્પા પાસે આપણે ગયા જ નથી. ક્યારું ના કેવી તો હી પપ્પા પાસે જવું છે, પણ જ્યાં તો હી નહીં હજી આપણે. એટલે હવે તો ફાઇનલી જાશું. અને હવે પહોંચવા આવ્યા છીએ પપ્પા પાસે. ફાઇનલી જઈશું હવે પપ્પા પાસે. આગળ બન્યા રહેજો મારા બ્લોગમાં. આ તો આપણને ટાઈમ મળે ત્યારે બ્લોગ બનાવી, બાકી તો આપણને કાંઈ ટાઈમ હોય નહીં. પાછું સ્કૂલે જવાનું હોય, સ્કૂલનું હોમવર્ક પણ એટલું આવી જાય, એટલે કંઈ આપણે ટાઈમ ન હોય. ટાઈમ હોય ત્યારે એકાદો બ્લોગ બનાવી નાખી. એટલે આજ પાછો ટાઈમ હતો એટલે બનાવી નાખ્યો. તો જો મારો બ્લોગ. અહીંયા પણ આટલું ચણતર થયું છે. સામે પપ્પા છે ને અહીંયા મમ્મી છે. અને હવે આપણે પીશું પાણી. ફાઇનલી પહોંચી ગયા છીએ પપ્પા પાસે. અને હવે નીકળશું અહીંથી પાછા.
ફાઇનલી પથારી થઈ ગઈ છે. ને આશા છે કે આજનો બ્લોગ અમારો ગમ્યો હશે તમને. ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.